નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હળવદના સરા રોડ ઉપર આવેલ સદભાવના શૈક્ષણિક સંકુલમાં. અહીં આગળ જે છે એ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા માટે આ કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે. આ આખું સદભાવના સંકુલ જે છે, આખું કેમ્પસ છે મિત્રો, એમાં અત્યારે એકમાત્ર જે વિદ્યાર્થી છે પરીક્ષા અત્યારે આપી રહ્યો છે. આપણી સાથે એના શિક્ષક છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીશું. એક વિદ્યાર્થી માટે થઈ અને પણ આખો સ્ટાફ જે છે રોકાયેલો છે, આખું કેમ્પસ છે એ ખુલ્લું છે. સાહેબ, આ દસમા ધોરણની પરીક્ષા નથી, કદાચ ફેલ થયેલો વિદ્યાર્થીને બીજી વખત રિપીટ પરીક્ષા આપતો હશે, શું છે?
મારું નામ ચંદ્રકાંતભાઈ કણઝરિયા, હું અહીં સ્થળ સંચાલક છું ધોરણ દસ એસએસસી પરીક્ષાની અંદર. આજે અંગ્રેજી માધ્યમ ગુજરાતી સેકન્ડ લેંગ્વેજનું પેપર છે અને એકમાત્ર વિદ્યાર્થી આખા કેમ્પસની અંદર, આખા સેન્ટરની અંદર પરીક્ષા આપી રહ્યો છે. રિપીટર વિદ્યાર્થી છે અને એ પરીક્ષાની અંદર જો કામગીરીમાં રોકાયેલા કર્મચારીની વાત કરીએ મેહુલભાઈ, તો એક સ્થળ સંચાલક છે, વહીવટી છે, સરકારી પ્રતિનિધિ છે, રિલીવર છે, સુપરવાઇઝર છે, પોલીસ કર્મચારી છે. આમ લગભગ એક વિદ્યાર્થી પાછળ અત્યારે આ પરીક્ષામાં નવથી દસ કર્મચારી જે છે ખડે પગે છે.
નવથી દસ કર્મચારીઓ, તેની સાથે આખું કેમ્પસ ખુલ્લું રાખવામાં આવ્યું છે. એટલે સરકાર પણ એક વિદ્યાર્થી માટે પણ ઘણું બધું મિત્રો કરે છે, એટલે એ પણ એક મહત્ત્વની આ એક સમાચારો પણ તમારા સુધી પહોંચાડવા મિત્રો જરૂરી છે કે એક વિદ્યાર્થી માટે થઈને આખું કેમ્પસ ખુલ્લું રાખવામાં આવે, એક વિદ્યાર્થી માટે થઈ અને નવથી દસ જે શિક્ષકો, પોલીસના જે જવાનોને છે મિત્રો એને રાખવામાં આવે. શેનું પેપર આપી રહ્યો છે વિદ્યાર્થી?
અત્યારે અંગ્રેજી માધ્યમ ગુજરાતી સેકન્ડ લેંગ્વેજનું પેપર વિદ્યાર્થી આપી રહ્યો છે. બહુ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર આપી રહ્યો છે અને એક જ વિદ્યાર્થી છે.